Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ બાળકોના લંચ બોક્સ માટે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો નાસ્તો. તો મિત્રો, આ નાસ્તો આપણે એવો બનાવીશું કે જેનાથી તમે સમોસા કચોરીનો પણ ભૂલી જશો અને વારે વારે આ જ નાસ્તો બનાવશો. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે આ નાસ્તો બટેટા, વટાણા અને લીલી ડુંગળીમાંથી બનાવવાના છીએ. તો એના માટે મેં 500 ગ્રામ બાફેલા બટેટા લઈ લીધા છે. વટાણાને 5 મિનિટ જેવું ગરમ પાણીમાં બોઇલ કરી લીધા છે અને લીલી ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે. સાથે જ લસણ અને આદુને વાટી લીધું છે અને લીલા મરચાંની આપણે પેસ્ટ લઈ લીધી છે. હવે સ્ટફિંગ બનાવવા માટે કઢાઈમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, સાથે જ નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. બધા જ વઘારને સારી રીતે આપણે ફૂટવા દઈશું. સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરવાનું છે, કારણ કે આપણે લીલું મરચું, આદુ, લસણ બધું જ વાપરી રહ્યા છીએ. હળદર અને મરચું થાય એટલે આપણે લસણ અને આદુની પેસ્ટ ઉમેરી લઈશું અને પેસ્ટ સાતળ્યા પછી આપણે લીલી ડુંગળી ઝીણી સમારેલી ઉમેરી લઈશું. ડુંગળી સતળાઈ જાય એટલે આપણે અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને સાતળી લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે આપણે જે બાફેલા બટેટા રાખ્યા છે તે ઉમેરી લઈશું અને આ રીતે પોટેટો મેશરની મદદથી બધા જ બટેટાને મેશ કરી લઈશું. તો તમે પહેલાંથી પણ મેશ કરીને ઉમેરી શકો છો, પરંતુ અહીંયા મેં ડાયરેક્ટ કઢાઈમાં જ બધા બટેટા મેશ કર્યા છે. અને બટેટા મેશ થઈ જાય એટલે બોઇલ કરેલા વટાણા ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બહુ જ ઓછા મસાલા સાથે આ ખૂબ જ ટેસ્ટી નાસ્તો બનીને રેડી થાય છે મિત્રો. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સાથે જ એક ચમચી જેટલું આપણે ગરમ મસાલો પાવડર ઉમેરવાનો છે. આ નાસ્તામાં હું ગળપણ નથી ઉમેરી રહી, જો તમારે ઉમેરવું હોય તો તમે ખાંડ ઉમેરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ છેલ્લે આપણે એક વાટકી જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લઈશું. ચટપટો ટેસ્ટી એવો આ નાસ્તો ગળપણ વગર જ ખૂબ ટેસ્ટી એવો લાગે છે. તો હવે નાસ્તાનું આઉટર લેયર બનાવવા માટે આપણે પરાઠા જેવો લોટ બાંધી લઈશું. તો તેના માટે મેં અહીંયા રોટલીનો લોટ લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 2 ચમચી જેટલું મોવણ માટે તેલ ઉમેરવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરી અને મીડિયમ સોફ્ટ એવો આપણે લોટ બાંધી લીધો છે.
લોટને સેટ થવા દઈ અને આપણે સરસ એવી રોટલીના સાઇઝના લોવા કરી અને રોટલી વણી લેવાની છે. તો અહીંયા હું 4થી 5 રોટલી એકસાથે જ વણી લઈશ, જેથી કરીને નાસ્તો છે તે આપણો ફટાફટ બનીને રેડી થશે. તો મીડિયમ સાઇઝની આપણે જે રોટલી બનાવતા હોઈએ છીએ એ રીતની જ રોટલી બનાવવાની છે અને બધી જ રોટલી આપણે એકસાથે વણી લઈશું. તો મિત્રો, આ નાસ્તો છે તે બાળકોને ખૂબ જ ભાવતો હોય છે અને તમે ટિફિનમાં, લંચમાં એ લોકોને આપશો તો ચોક્કસથી ખાશે અને ડિમાન્ડ ફરીવાર કરશે. બધી જ રોટલી વણી લીધી છે, તો હવે આપણે 80% જેવી રોટલીને શેકી લેવાની છે. પલટાવી પલટાવી અને આપણે રોટલીને છે તે બંને સાઈડથી શેકી લઈશું. ફૂલાવાની નથી, કારણ કે આપણે રોટલીના પોકેટ બનાવવાના છીએ. તો આ રીતે આપણે ફટાફટથી પલટાવી અને રોટલીઓ શેકી લઈશું. બધી જ રોટલીઓ મેં આ રીતે શેકી લીધી છે. ગેસની ફ્લેમને હાઈ રાખીશું એટલે બધી જ રોટલીઓ છે તે ફટાફટથી શેકાઈ જશે અને જે બાકીની 20% કચાશ રહેશે એ આપણે જ્યારે એ પોકેટ સમોસા બનાવીશું ત્યારે શેકાઈ જશે. તો સેમ પ્રોસેસથી મેં બધી જ રોટલીઓ શેકી લીધી છે અને હવે આપણે બનાવીશું પોકેટ સમોસા. તો આ રીતે આપણે રોટલીને લઈ તેના વચ્ચે આપણે આ રીતે સ્ટફિંગ ભરીશું અને ત્યારબાદ રોટલીને બે બાજુથી ફોલ્ડ કરી દઈશું. બીજી બંને બાજુ થોડું પાણી લગાવી અને આપણે આ રીતે રોટલીને પેક કરી લેવાની છે, જેથી કરીને આપણે પોકેટ જેવો શેપ આપી દઈશું. તો આ રીતે આપણે બધી જ રોટલીના પોકેટ રેડી કરી લઈશું અને જો પાણીથી ન ચીપકે તો તમે લોટની સ્લરી બનાવીને પણ આ પોકેટ બનાવી શકો છો. તો આ રીતે મેં તમને બતાવવા માટે બીજું લોટની સ્લરીથી પેક કર્યું છે, પરંતુ પાણીથી પણ ઇઝીલી પેક થઈ જાય છે. લોટની સ્લરી લેશો તો લોટ છે તે કાચો રહેવાની શક્યતા છે, એટલા માટે અહીંયા મેં પાણીથી જ પેક કર્યું હતું. બધા જ પોકેટ આપણા બની ગયા છે. તો હવે તવામાં થોડું તેલ લગાવી અને આપણે બધા જ પોકેટ છે તે શેકી લઈશું. પોકેટને શેકતી વખતે આપણે જે પેક કરેલો ભાગ છે તે તવામાં નીચેની બાજુ જવા દેવાનો છે અને 2 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને શેકાવા દઈશું. સરસ એવું ગોલ્ડન બ્રાઉન કલરનું અને તેનું બહારનું લેયર છે તે એકદમ સરસ એવું ક્રિસ્પી બનીને રેડી થાય છે. મિત્રો, ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો તમે પણ એકવાર બનાવશો તો વારંવાર બનાવવાની ઈચ્છા થશે. તો મેં પલટાવી પલટાવી અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરનું સરસ એવું શેકી લીધું છે.
તો તમે જોઈ શકો છો કે બધો જ આપણો નાસ્તો છે તે બનીને રેડી છે. તો હવે આપણે તેને કટ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ નાસ્તાને તમે એમ જ ખાઈ શકો છો અને કેચઅપ સાથે આપશો બાળકોને તો તેમને ખૂબ જ ભાવશે અને હોશે હોશે ખાશે. તો મિત્રો, તમને આ પોકેટ સમોસાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. Thank you for watching.